વલસાડના સર્કિટ હાઉસની બાજુમાં હાલર જતા માર્ગ ઉપર એક કાર પલટી મારતા સર્જાયો અકસ્માત. વલસાડ સર્કિટ હાઉસ ચાર રસ્તા નજીક બનેલી અકસ્માતની ઘટનામાં સુરત ખાતે રહેતો યુવાન યશ, ઉંમર વર્ષ છવ્વીસ, પોતાની Volkswagen car number G J zero five R D eight seven six five લઈ દમણ ખાતે ગયો હતો અને દમણથી કોસ્ટલ હાઈવે માર્ગ ઉપર પરત વલસાડ સિટી થઈ હાઈવે પર જવા માટે નીકળ્યો હતો. જે દરમિયાન વલસાડના હાલર તળાવને ક્રોસ કર્યા બાદ સર્કિટ હાઉસ નજીક પહોંચતા એકાએક ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા કાર રસ્તા ઉપર પલટી મારી હતી. આ ઘટનામાં છવ્વીસ વર્ષીય ચાલક યશનો ચમત્કારિક બચાવ થયો હતો. ઘટના બનતાની સાથે જ આસપાસના રાહદારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ધક્કો મારીને કારને સાઈડે કરી હતી. ત્યારબાદ અકસ્માતની ઘટના નિહાળવા મોટી સંખ્યામાં લોકટોળા ઉમટી પડ્યા હતા. વલસાડ સિટી પોલીસને ઘટનાની જાણ કરતા સ્થળે દોડી આવી હતી અને ક્રેનની મદદ લઈ કારને સાઈડે કરાવી વાહન વ્યવહાર સામાન્ય કરાવ્યો હતો.
ચાલ ભાઈ, એ ભાઈ, ચાલ, લઈ લે, આગળ લઈ લે.